આ યાદ રાખજો, દુઃખ વગર સુખની અનુભૂતિ ન થાય. હવે તમને એસીમાં જ બેસાડી રાખે તો તમને આ એસીની કિંમત થાય ખરી? ન થાય, સીધી વાત છે. એમ તમને બધાને જો સીધા અહીંયા આવીને ગાડલા મળી જાય તો એમ તમને ગાડલાની કિંમત થાય? તમે તમે સમજો તો ખરી. હવે એ ગાડલા કેટલા વાલા લાગે આપણને, એમ થાય કે આપણે જ્યાં જઈને હારે લઈ જઈએ. મેં કહ્યું હતું ને સવારે, આપણે અહીંયા આનંદ કરવાનો છે બાપ, આનંદ. આજ આનંદ આજ ઉછરંગ આજ નયનું માને સખી અમારે આંગણે આજ કંચન વર્ષો મેં. આજ અમારે આંગણે કંચન વર્ષો મેઘ, સોના કરતા પણ મોંઘો આજનો દિવસ, કારણ કે ભગવાન ભાગવતજી પધાર્યા છે, ઠાકોરજી પધાર્યા. અને આમ પણ આમ આવું જ હોય. હું ગમે ત્યાં કથા કરવા જાઉં, જ્યાં સુધી ઠાકોરજી ન પધારે ને ત્યાં સુધી બધું હખડ દખડ હખડ દખડ જ હોય. જેવા ભગવાન પધારે ધનજી દાદા, એટલે બપોરે તમે આમ તો બાર વાગે સાડા બાર વાગે જમી લીધું છે, એટલે રાતનો પ્રસાદ તમને સાડા નવ વાગે દસ વાગે મળે તો વાંધો નથી ને? હે, મેં કહ્યું તો એક વાતને યાદ રાખજો. અહીંયાથી હું આજના દિવસે તમને થોડી ઘણી સૂચનાઓ આપવા માંગુ છું. થોડો ઘણો તમારો સાથે મારે જોઈએ છે, એટલા માટે કે આવતીકાલથી આપણું આયોજન કથા ચાલુ થયા પછી કન્ટિન્યુ કથા રહે, એટલા માટે આપણને ચાલુમાં ઊભું થવાની જો આવશ્યકતા લાગતી હોય કે આપણે ચાલુમાં ઊભું થવું જ પડશે, તો અનુકૂળતા હોય તો પાછળના ભાગથી બેસવું, જેથી કરીને આપણે આગળથી ઊભા થઈને પાછું બહાર જવું, વળી પાછું આવીને અંદર બેસવું, એટલે કોઈ બધાનું ધ્યાન, કારણ કે આપણું મન બહુ ચંચળ હોય છે. આમ જરા કે કોઈક આમ પણોઠી આમ ફેરવે ને તોય ત્યાં નજર જાય, એને કેમ આમ કર્યું, તોય આપણું ધ્યાન ત્યાં જતું હોય છે. એટલે કથામાંથી ધ્યાન નીકળી જતું હોય છે. એટલે કોઈની કથામાંથી આપણે માનસી વૃત્તિને તોડાવવી એના કરતા તો શ્રેષ્ઠ છે છેલ્લે બેસવું. એટલે મારો કહેવાનો ભાવાર્થ એવો નથી કે તમે કાલથી છેલ્લે બેસજો. છેલ્લાવાળા ક્યારેક લાભમાં હોય અને ક્યારેક પેલાવાળા લાભમાં ન હોય. હવે વિચાર કરો કે આ કદાચ તમે છેલ્લે બેઠા હોય ને છેલ્લા દિવસે ભગવાને ન કરે નારાયણને વિમાન મોકલ્યું તો સૌથી પહેલા દોડીને આપણે બે જવાય ને.
તો પેલા વાળા છેલ્લે રહી તો પછી સામે તો થાય. હવે કાલનું જ તમને કહું, જો આજે પાછો સ્વામી ઓલી વખતે આવ્યો ત્યારે વિમાનનું થયું હતું, આવી થયું હતું. પેલી વાર કથામાં આવ્યો ત્યારે પ્લેનનું થયું હતું, ખબર તમને? કોઈએ કીધું નહીં, અમે ઉતરી ગયા, પછી ટાઈમે પૂગ્યા નહીં. એ દાખલો મને બહુ યાદ રહ્યો છે. જિંદગીમાં કોઈકને પૂછવું અને કોઈ સારા સદગુરુને પૂછવું કે જિંદગીમાં શું કરવું, બેઠું રહેવું કે ચાલવું. અમે પ્લેનમાંથી બેંગ્લોર ઉતરી ગયા, કોઈને પૂછ્યું નહીં કે આમાં બેહવાનું છે કે ઉતરવાનું છે. અમદાવાદથી ફ્લાઇટ સીધી ભુવનેશ્વરની હતી, અમને ખબર નહીં. અમુક અમુક આરે હોય ને પાછા, તો અમે ઉતરી ગયા. અમે તો બેંગ્લોર ઉતરી ગયા, આપણે ઉતરી જવાનું છે. ઉતર્યા પછી એમ પાછા બોર્ડિંગ લેવા ગયા. એ કે તમારે તે ફ્લાઇટમાં બેઠું રહેવાનું હતું, તો કીધું હાલો જલ્દી દોડો. એ કે હવે વહી ગઈ. હું ને સંજયભાઈ ને રણછોડદાસ પછી બીજી ટ્રેનમાં આવ્યા. બીજી ટ્રેનમાં અહીંયા પહોંચ્યા ત્યાં અમારે અહીં કથા વહી ગઈ. તો ગઈકાલે અમે ભુવનેશ્વર ઉતરતા હતા, છેલ્લી સીટમાં મારો વારો બેહવાનો. મેં કીધું સારું થયું, આ છેલ્લું બારણેથી સીધા પેલા ઉતાર દઈ ને. તમે તો એ લોકોએ ઘોડી લગાવી દીધી ને અમે અમે ઉતર્યા, હું ને મહેશ બે થયા આગળ ઠાકોરજીને લઈને. એની ઘોડીમાં અડધા દાદરા ઉતર્યા ને તો પાછા વાળ્યા કે પાછળથી હવે આગળથી હાલવાનું છે, અહીંથી બંધ થઈ ગયું. કે સમજાય છે મારું કહેવાનું? ક્યારેક આપણે લાભ માટે આગળ બેસતા હોય, છેલ્લાવાળાને લાભ મળી જાય. હવે કદાચ અહીંથી કહેવામાં આવે કે હાલો ભાઈ તમારે અહીંથી સીધું પ્રસાદ લેવા જવાનું છે, પણ ધીમે ધીમે જવાનું છે, તો છેલ્લાવાળા પહેલા જાય ને. એવું ન હોય, ક્યારેક પેલાવાળા આ બારણે થોત વયા જાય. એટલે આ તમારે બધાને વ્યવસ્થામાં મને થોડોક સાથ આપવાનો છે. આજનો પેલો દિવસ છે એટલે મારે તમને આમ શું છે, તમે બે દિવસથી તમે ટ્રેનની મુસાફરી કરતા હતા, એટલે મને એમ થયું કે આજે થોડાક તમને હું મારા અનુભવો કહું અને પછી કથાને ચાલુ કરું. તો બધાને સાથ સહકાર આપીને કોઈને આમ મંડપની બહાર ન બેહવું પડે એવી વ્યવસ્થા કરીશું. એવું લાગે તો કાલથી થોડા થોડા આગળ બેસવાનું. એમ લાગે કે હવે પૂરીવાળા મીંડ્યા છે અહીંયા આવવા લાગે તો.
તો બે હજાર વીસમાં વળી પાછી એક યાત્રા કરશું. અને યાત્રા ક્યાંની છે? ક્યાંની છે? રામેશ્વરની. હવે રામેશ્વરની યાત્રા કહીને તે મારે ચોખ્ખું કેવું છે, ધૂળના ઢગલા માથે હોવાનું, જેને આવું આવજો, પછી ભલે ને એસી રૂમ આપી, પછી વાંધો નહીં, ખાલી આનંદ કરું છું, તમે મજા કરજો બાપ. તો શ્રીમદ ભાગવત પુરાણ તિલક. શ્રીમદ ભાગવત એટલે બિન સાંપ્રદાયિક ગ્રંથ છે. આને અને સંપ્રદાયને કોઈ લાગે વળગે નહીં. કારણ કે હમણાં જ રાહુલ ભગતે બહુ સુંદર વાત કરી કે ભાગવતના અથથી ઇતિ સુધી એક જ માત્ર માધ્યમ બતાવ્યું, સત્યમ પરમ ધીમહિ. સત્યની તમે આરાધના કરો, સત્યનું તમે તમે આરોપણ કરો, સત્યનું તમે નિરૂપણ કરો, સત્યનું તમે દર્શન કરો. શ્રીમદ ભાગવત એટલે બિન સાંપ્રદાયિક ગ્રંથ. ભાગવત અને સંપ્રદાય, ભાગવત અને ભૌતિકતા, આધ્યાત્મિકતા અને ભૌતિકતાને કોઈ સંબંધ નથી હોતો કોઈ દિવસ. એને તો બહુ આમ બહુ દૂર રહ્યું, કારણ કે ભગવાન તમને કોઈ દિવસ તમારી ભૌતિકતાથી નહીં મળે, તમારી ભક્તિ અને ભાવનાથી ભગવાન તમને મળે છે. આ દુનિયામાં ભગવાન હંમેશા તમારી ભાવનાથી મળે છે, નહીં કે તમારી ભક્તિથી, નહીં કે તમારી કોઈ સંપદાથી. ભગવાન તો ભક્તિ અને ભાવનો ભૂખો છે. એટલા બિન સાંપ્રદાયિક ગ્રંથ છે. પૈસાવાળા હોય એની ત્યાં જ ભાગવત જાય, એની ત્યાં જ ભાગવત થાય, આવું જરૂરી નથી. શામજી દાદા, વાત સાચી છે ને? નકર આજ તમે બેઠા હતા આજે અહીં, ધનજી દાદા બેઠા છે અહીંયા. સવારમાં ભાગવતજીનો પોથી યાત્રાનો બોલ થયો, કેટલા લોકો હતા અહીંયા? જીતુભાઈ, નસીબમાં હોય ને એની પાસે જાય. તમે ઘેરે ભાગવત બેહાડો તો પંદર લાખનો ખર્ચો થાય, આ પંદર હજારમાં પોથી યાત્રા તમારા માથા ઉપર ચડી ગઈ. ભાગ્યની વાત છે, જેના નસીબમાં હોય ને ત્યાં થાય.
અને એમાં પણ આ તીર્થમાં આ તીર્થમાં કથા. તીર્થનું તો પુણ્ય મહાન હોય છે. તીર્થમાં અનેક પુણ્ય હોય છે. તમે તમે એક ગણું પુણ્ય કરો ને હજાર ગણું પુણ્ય તમને પ્રાપ્ત થાય છે. હજાર ગણું, એક ગણું પુણ્ય, હજાર ગણું એનું ફળ. કેટલું? એક ગણું પુણ્ય અને હજાર ગણું બોલો ફળ. એક ગણું પુણ્ય અને હજાર ગણું, તો યાદ રાખજો એનું વિરોધી એની હારે જ હોય. એક ગણું પાપ અને આ ભૂલાઈ ન જાય, આ ભૂલી ન જતા. રાત હોય તો દિવસ હોય જ, સુખ હોય તો દુઃખ હોય જ. આ દુનિયામાં એક જ વસ્તુ છે જેનું વિરોધી કે જેનો પર્યાય નથી સાહેબ, અને એ છે આનંદ. આનંદનો વિરોધી બતાવો મને, છે દુનિયામાં? સુખ દુઃખ, રાત દિવસ નથી. આનંદનો કોઈ વિરોધી જ નથી. માટે આનંદ કરો. એટલે મેં કહ્યું હતું કે આપણે આનંદ કરવાનો છે, મોજ નહીં. મોજ કરવી હોય તો પછી બીજા સ્થળોમાં જવું પડે, તીર્થોમાં નહીં. તો શ્રીમદ ભાગવત બિન સાંપ્રદાયિક ગ્રંથ છે, અને બિન સાંપ્રદાયિક ગ્રંથ એક જ માત્રાનો ધ્યેય છે આ ભાગવતનો, જીવનું કલ્યાણ કરવું, જીવનો ઉદ્ધાર કેમ થાય. જીવનો એટલે એવું ન સમજશો કે માત્ર મનુષ્યનો જ ઉદ્ધાર. ના, આ ભાગવતનો ગ્રંથ આ ધરતીમાં ગમે તે યોનિમાં જન્મ પામ્યો હોય, એ જીવાત્મા જો પોતાના કાનમાં ભાગવતના શબ્દો પડે ને તો એને મોક્ષ મળી જાય, એને મુક્તિ મળી જાય છે. કારણ કે એકમ ભાગવતમ શાસ્ત્રમ મુક્તિદાનેન ગર્જતી. ભાગવત સ્વયં એમ કહે છે કે હું મોક્ષને આપનારી ગાથા છું, હું મોક્ષ આપું છું. બીજી વાત, ભાગવત ગંગા છે, નદી છે. એક ભાગીરથી ગંગા અને એક ભાગવતી ગંગા, આ બે